એટલે આ ઘર હતું તું ઓલું છોકરી જોવાનું કહેતો?
આ છે જો, તને ભગા પેલા કહી દઉં, અંદર જઈને કઈ પૂછે ને એટલું જ બોલજે, વધારે કઈ બોલતો નહીં, બરોબર?
હા. અરે હું આમ જો તું કે એટલું આમ તે મને જે શીખવાડ્યું ને એ જ બોલું, કાંઈ વધારે ન બોલું.
હા બસ, વધારે ઉતાવળો થતો નહીં.
છોકરી જોવાની, હાલો હાલો.
હાલો,
આવો આવો મહેમાન.
રામ રામ.
હા, બેહો બેહો.
હા, સમજો, તને પૂછે ને એટલો જવાબ દેજે, વધારે કઈ બોલતો નહીં, બરોબર?
હે
તને કે ને પૂછે ને એટલો જવાબ દેજે, વધારે કઈ બોલતો નહીં.
હા, પણ હું સાંભળું, તું હળવે બોલ ને, મને બધું સમજાય.
હા બસ એમ તો વાંધો નહીં.
જો મહેમાન, પાણી પીવો.
હા લાવ. હમ તને એમ કે ને તું કેટલું ભણેલો છો, તો એમ કહેજે કે કોલેજ પાસ છું, બરોબર?
શું રૂપિયા? રૂપિયા તો તને આપ્યા કાકાએ, મને નથી આપ્યા કાંઈ.
એટલે આ તને એમ નથી કેતો, આ બેરો એમના આખો દી બગાડશે મારો, લાગે છે એવું આજનો. જો તને હું કહું છું, એ પૂછે ને એટલો જવાબ દેજે ને જમવાનું જવાનું કે ને તો ધીમે કરીને વ્યૂ જવાનું, બરોબર?
હા હા હા.
બહુ કાંઈ પૂછવાનું નહીં વધારે.
બકરી બકરી તો એલા કાકા લઈને વીયા ગયા હે સારવાર.
એટલે આ બેરો આજ આખો દી આજનો દી બગાડશે લાગે છે એવું મને હવે. નહીં હરખું આવવા દે.
છોકરી ક્યાં છે હે છોકરી?
છોકરી જે આવે છે એના બાપને તો આવવા દે, એના બાપો ગયો છે સીમમાં ઢોર સરાવા ગયો છે,
ક્યારે આવશે એટલે? ઝટ બોલાય ને.
એ હમણાં આવશે. રે તું ઘડી, તું હા તો રે, નકર જો આ એન ભાઈ પડખે બેઠા ને ખબર પડી જશે ને કે તું બેરો છો તો કોઈ છોકરી નહીં દે, વાંઢો મરી જઈશ.
હા, એ વાત હસી હોય ને ખબર પડી જાય. ના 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 ના, રે આમ સીધો છોકરો થઈ જાવ, અસલ સીધો સીધો છોકરો થઈ જાવ.
હા બસ એમ.
એટલે શું બે અંદર કુસુર કુસુર કરો હો?
કાંઈ નહીં, તો અમે અમારી વાતો કરવી છે,
કાંઈ નહીં કાંઈ નહીં.
બહુ ખબર નહીં.
ક્યારે બોલાવશે એટલે
હમણાં આવે છે.
છે? એટલે વાલસીટ, આ પંખાનું કઈક કરાય ને ભલા, મને ગરમી થાય છે લ્યા.
રે રે કહું છું. એ મહેમાન, પંખો ચાલુ કરો, ગરમી થાય છે.
મહેમાન, એવું છે ને, આજ ગુરુવાર છે, લાઇટ નથી એટલે પંખો ચાલુ નહીં થાય.
એટલે આ કરી નથી આ યાર, ગરમીમાં યાર કેમ અહીંયા બેહવું યાર.
તારે પણ લગ્ન કરવાના છે, બે મિનિટ ગરમી સહન કરી લે ને. લગ્ન નથી કરવા તારે?
એ વાત એ હાચી હો તારી.
હા તો બેસ કડી ગરમી, હમણાં એના બાપાની આવે પછી નક્કી કરી.
એટલે આપણે એના બાપનું શું કામ છે અહીંયા?
એટલે આપા જો આ હકપણ ને એવું કરવાનું હોય ને એટલે એમાં મોટા જોઈએ, આપણા નાના કાંઈ ન થાય.
એ વાત હાચી હો તારી.
તો ન પૂછવું પડે.
પણ એમ નહીં, કોક બાજુમાં એક મોટા બોલાયો ને ઘડી.
એ બાજુવાળાની છોકરી થોડીક છે.
એ વાત હસી હો.
તો આવા દે હમણાં એને બાપા આવે ને પછી આપણે શાંતિ નક્કી કરી નાખી. તું મુંજા શું લે, વાત પાકું કરીને જ આવું છે.
એટલે એ અમારા ભાઈબંધ નો ફોન આવ્યો, ઘડીક રીજો હો, વાત કરતો હું.
હા હા, કરતા જા.
હાલો, બહાર ગામ આવ્યો તો આમ તો નાનું એવું કામ હતું ને એટલે હું આવ્યો તો હો ભાઈબંધ. હમણે હું આવું જ છું. હા, હે શું કીધું? હા એટલે આયા હું હે ને તને એક વાત મારે કહેવાની છે, પણ હું તને હે ને પછી કહીશ હો. એટલે અત્યારે નો પતે, અત્યારે હું આ મહેમાન ગતિ આવ્યો હો, કોકના ઘરે આવ્યો હો યાર, મારે કેમ કેવું યાર તને હું એ બધી લાંબી સ્ટોરી છે એમ હું કહું છું તને. હે અરે ગાંડા સાંભળ, જો હું હળવે હળવે કોઈ કહેતો નહીં હો, પેલા કહું છું તું કોઈ કહેતો નહીં, નહીંતર નહીં કહું કોઈને કે ને મારા આમ ખાજો. જો હું હે ને છોકરી જોવા આવ્યો છું, તારા ભાઈ આમ જો હવે લગ્ન કરશે, હવે ઘોડી ચડશે, તમારે બધાને લગ્નમાં આવવાનું છે હો, ભૂલતા નહીં. તને જો અત્યારથી એડવાન્સમાં હું કહી દઉં, તારે મારા લગ્નમાં આવવાનું છે. હું અહીંયા છોકરી જોવા આવ્યો હું, બરોબર? અને હાલ તું ઝટ ફોન મૂકી આ એટલે મહેમાનમાં હોય પછી એને એમ થાય કે આ છોકરો કોની હારે આટલી બધી વાત કરતો, એમ ખોટો ઊંધો શક જાય, સમજો તું? એટલે તું હે ને અત્યારે ફોન મૂક, હું તને ઘરે આવીને બધી વાત કરું છું હો. હારું ભલે, હાલ હાલ લગ્નમાં આવી જજો, ભૂલતો નહીં તું. ભલે હાલ. એટલે આ ગરમી યાર ક્યારે આવશે હવે? ભાઈબંધ નો હતો ઓલો નહીં ડંકો, આ ઈ મારો ઓલો નાનો આવડો ભાઈબંધ હતો પહેલેથી મારે રીવી, આ ઈ ડંકાનો.
હા હા, શું કે
કાંઈ નહીં, એટલે એને શું હોય ને આમ ને ક્યાં હો ને એવું બધું પૂછતો. હવે એને હું ને દડે રમવા લઈ જવો હોય છે મને. હવે અત્યારે આવા ઉનાળાનું એક તો અહીંયા ઘરમાં નથી બેહાતું અને ક્યાં અહીંયા દડે રમવા જવું?
તે પાછું હરખ પદુડીનું થાય એમ કીધું નથી ને કે છોકરી જોવા આવ્યો છું એમ?
ના ના, મેં નથી કીધું, ખાલી મેં એટલું જ કીધું છે કે હું તને પછી કહીશ, સમજ્યો?
હા તો વાંધો નહીં.
હા, એટલે ઈ આખા ગામને કહી દે, ડંકાની તને ખબર છે કેવો હોય હે, આખા ગામમાં અગાઉ કહી દે.
એની ભેગું બહુ રહેતોય નહીં, એની ભેગું બહુ રહેતોય નહીં, નકર તો એમના વાંઢો મરી જાય છે.
હા હા હા, હું નહીં રહું, નહીં રહું.
બરોબર?
હા, અને હવે આ ઝટ બોલાવો ને યાર, હવે યાર
આવે છે, સીમમાં ગયા છે, ત્યાં વાર તો લાગે ને આવતા, હાલીને આવે છે.
ક્યારે આવશે?
ત્યાં થોડુંક એમની પાસે હોન્ડા કેવું કાંઈ હતું, આપણી આપણા જેમ થોડા એ રૂપિયા વાળા છે.
એમ નહીં, તું હોન્ડા લઈને તેડતો હોય ને જાને.
તો તું અહીં શું કરી શકતો, તને કાંઈ સંભળાતું નથી, બેરો હોત ખબર પડી જાય છે તો ઘરેથી એમનામ કાઢી મૂકશે છોકરી જોયા વગર.
એટલે આ એ વાત હશી હો, ખબર એ વાત હશી હો, તું એવું ન કરે.
એટલે તું છે ને શાંતિ ઉતાવળો થામા ને એમનામ શાંતિ ઘડીક બેહી રે, હમણાં આવશે પાંચ દસ મિનિટમાં.
હા ભલે ભલે.
બરોબર? બેહી રહેજે એમનામ.
હા તો હજુ તને એમ પૂછે ને કે તું શું કરે કામ, તો કહી દેવાનું કે નિશાળે જાઉં, હું છોકરા ભણાવું છું, બરોબર?
વાહ,
અને ઘરે કે મારા બા મારા મમ્મી પપ્પાને બધાયનું કે હરખું ધ્યાન રાખું મારા બાનું, એમ એમ કહીજે, બરોબર?
શું છોકરા રમાડું છું?
એટલે આ બે હક પણ કર્યા વગરનો મરી જવાનો છે લાગે એવો આજનો દી બગાડ્યો આખે આખો. હવે
એટલે આ છોકરા નથી રમાડતો હું ભલા મને તું યાર તો થોડુંક આમ જોરથી બોલ ને ભલા.
એટલે એમ નથી કેતો, તને એમ પૂછે ને કે તું શું કામ કરે તો તારે એમ કહેવાનું કે નિશાળે જાઉં, હું છોકરા ભણાવું છું અને ઘરે મારા બા મા બાપનું ખ્યાલ રાખવું કે ધ્યાન રાખું છું, એનું કામ કરું, બરોબર?
એવું હા તે પણ કાંઈ વાંધો નહીં, આપણે કાલે જઈને બકાલું લઈ આવીશું. આપણે તો મુજા શું લેવાનું, તો બકાલું લેવાનું ને કોબી ફ્લાવર ને એવું બધું. હવે જઈને બધા આપણે હે ને બે કિલો લઈ આવીશું. આપણે લિસ્ટ તમ તાર બનાવી નાખીને તું મને દઈ દીજે, હું તને લઈ આવી દઈશ. હું તો તારે બકાલું લેવાનું છે ને ઘર હારું, કાંઈ વાંધો નહીં, હું લઈ આવીશ.
હા નક્કી લગ્ન કર્યા વગરનો મરી જવાનો છે વાંઢો, નકરું પકડ.
મહેમાન શું તમે બે કેરના એકલા એકલા વાતો કરો છો?
ના ના તમને કઈ નથી કહેતા. ક્યારે આવશે તમારા બાપાની?
લ્યો હું બોલાવતો આવું.
હા બોલાવતો. તો હવે એને બાપાને એને બોલાવવા ગયો છે, હમણાં છોકરી આવશે, બરોબર? ચા પાણી તને પૂછે ને તો ખાલી ડોકો આમ હલાવજે, બીજું કઈ બોલતો નહીં વધારે, ને ખબર પડી જાય છે.
એટલે આ વાલસીદીન બાપાનું શું કામ છે? છોકરી તો આવશે ને અરે
છોકરી આવશે પણ બાપાને જ આવવા દે પેલા,
તો વાંધો નહીં.
બરોબર?
આ કેવી છે? હારી છે? હે
તું જોઈ લેજે ને, ગમે ઠીક છે, ને પછી બીજા ગામ.
એટલે તું યાર કેટલા હવે આમ નામ એક તો પંદર વીસ ગામ આપણે ફરી વળ્યા. હવે યાર ક્યાંક તો યાર મોટું યાર, હવે ઉંમર જોવા દાઢે આવી જો તું ભલામણા યાર. આમ હોય હાવ યાર, ગામમાં સૌથી લાંબામાં લાંબો હું છું યાર. આવડા આવડા છોકરા બધા લગ્ન કરીને બેઠા છે અને હું એક કુંવારો આવ.
એક તો આ બેરાને કઈ સંભળાતું નથી, આમના વાંઢો મરી જવાનો છે, નક્કી કાંઈ ઉખાડવા નથી આ. એનો બાપો પછી મને કહે છે હું થયું બટા, હું કર્યું? તું કાંઈ વધારે બોલતો નહીં આવે ને એટલે, બરોબર? જેટલું પૂછે ને એટલો જવાબ દીજે.
હા પણ હા પણ સાંભળું વાલસીમાં હળવે બોલ ને, તને બેરો નથી કાંઈ હું.
આ વી જગ્યાએ વી જગ્યાએ જો જોવા ગયા તે બધે ભંગાયું છે, બધાને ખબર પડી ગઈ કે આ બેરો છે એટલે કોઈ લગ્ન નથી કરતા. લ્યો
એટલે ઈવડા એના ભાગમાં જ નહીં હોય હું. આવો ક્યાંય મળે આવો જુવાન?
ઈવડા એના બાઈકમાં નહીં, તારા બાઈકમાં કોઈ નથી.
આવો એમને આવો ક્યાંય મળે ને? જો તો યાર કેવો હેન્ડસમ યાર તું ભલા મને યાર.
હશે હવે જે હોય ને
હા ઈ જવા દે હવે તું અહીંયા હે ને આપણે હવે તું બોલાય જટ હાલ હવે.
એ આવે છે, એમ નામ કઈ આપણું થોડું હાલે અહીંયા.
એ વાત થશે હવે જટ આવે તો સારું. હવે પછી આપણે આમ નથી જવાનું. એટલે ડંકાન ફોન આવ્યો તો દડે રમવા.
એની આ તને રહેવા ના નથી પાડી, તાર બાપા એ નથી કીધું એને નહીં રહેવાનું એમ.
એટલે હા પણ એટલે આપણે હાલ ક્યારેક ક્યારેક દડે રમવા જ જવું, આપણે ક્યાં એને રહેવું છે.
હા તે આ વખતે જી આવજે, ખબર ન પડે હો ઘરે, એમ એમના વિયો જઈ જાય.
સાના માના તું મારા પપ્પાને કહેતો નહીં હો તું એવું કાંઈ કે ઓલો ડંકા રે પછી મને એ ખારા થાય છે.
હા હા નહીં કહો હાલ.
તો વાંધો નહીં.
ક્યાં મહેમાન ક્યાં વી ગયા? હજી આવ્યા નહીં છોકરીનું?
ખબર નહીં હવે ઈ બોલાવા ગયા છે ક્યાં ગયા છે ઈ જ નથી ખબર પડતી.
મને નથી લાગતું તારો મેળ આવવાનો સાંજે.
અત્યારે દ્વારકેથી વયા આવ્યા.
મને નથી લાગતું તારો મેળ આવશે પગા.
યાર તું યાર આવું બોલમાં યાર, એક વાર માન યાર, ક્યાંક તો યાર હવે આ હવે પછી ક્યાં જોવા જઈશું આપણે હવે? આ માન છેલ્લી છોકરી એમ જ માની તું કાંઈ ના પાડમાં ભલામણા યાર, આવું યાર કરવાનું યાર મારી જોડે
તો હવે ગમે ઈ થાય ભાઈ, આમાં આપણું થોડું હાલે છે.
યાર. હવે આ ત્યાં કઈ કઈ નથી દીધું નીવડાવીને કે આ બેરો છે ને આવું બધું.
હું પાઈને જ બેઠો તાર સામે જ, મેં ક્યાં કઈ કીધું છે?
હા તો તો વાંધો નહીં.
નથી બેઠો તાર સામે.
હા ઈ વાત હાચી.
તો પછી
એટલે આ ગરમી બહુ થાય છે,
ગરમી થાય છે, હું કરશું? અહીં લાઈટ નથી વાડીએ ઘરે.
લાઈટ નથી. આ આવા ગામમાં યાર પરણાતું છે.
તું તું કહેતો મારા લગ્ન કરવા લગ્ન કરવા સોયટો હો
ના ના એટલે લગ્ન તો કરવા પડે ને યાર, હવે જેવું હોય એવું. બીજું લાઈટ ન હોય તો આપણે ધાબા ઉપર હોઈ જઈશું, બીજું શું હોય? આપણે ને આવું આ ક્યારેક ને આપણે આપણે તેડવા મૂકવા નહીં આવી કે રાત નહીં રોકવી, આપણે વાડીએ જઈને ખુલ્લામાં આપણને ઈ જ મજા આવે ને.
ધાબા ઉપર. હા તે એમ રાખને હાલ ને.
હા એ વાત હાચી. હવે આ જટ આવે તો સારું હે હો હવે.
એ જો હમણાં આવે ને એમ કે ને તમે શું કરો તો બધાનો હળવે હળવે જવાબ દેવાનો, પૂછે એટલું જ કહેવાનું, વધારે કઈ બોલવાનું નહીં, નકર ખબર પડી જાય એને.
હા શું?
એ આવે ને પૂછે ને કે તમે શું કરો હો ને ક્યાં રહ્યો હો તો એ બધાનો પૂછે એટલો જવાબ દેવાનો, વધારે દોઢ ડાયું નહીં થવું.
હા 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 તે આપણે કહી દેવાનું અમે નાસ્તો કરીને ગયા, અમારે કાંઈ નાસ્તો જ નથી કરવાનો, કાંઈ નહીં, એમના ભાવ આપણે.
આ નક્કી એમના મરવાનો છે લગ્ન કર્યા વગરનો, મને ધંધે લગાડશે. આજ આખો દી બગાડ્યો બેરા આજનો.
એટલે માવો બાવો પીડ્યો હોય તો લાઈ નહીં લે નથી
માવા નથી મળતા અહીંયા આ ગામમાં, બહેન છે બધું.
કા એમને? એટલે ગામમાંથી તું નથી લાવ્યો, એકાદો માવો હોય છે પીડ્યો હોય છે,
પણ છોકરી જોવાય અહીંયા માવા ન હોય, છોકરીને ખબર પડી જશે માવા ખાય છે ત્યાં અહીંયા આવીને ના પાડી દેશે, જોવાય આવશે નહીં ને અહીંથી તગડી મૂકશે એમના.
પણ એ આવે ત્યારે આપણે ખાઈ લઈશું, એકવાર થૂક લઈશું પછી બીજું ગળી જવાનું.
પણ આ દાંત દેખાય એનું શું પછી?
એ તો આપણે આમ હળવે હળવે બોલશું, આમ નીચું જોઈએ.
એમ નો હાલે ને નીસું જોઈને.
એમ નહીં તો કાલનું હોય કાલનો લાય, બીજું શું હોય હવે અત્યારે માવો બસ એક કાલનું એટલે હોય જો ને જરીક.
માવો જ નથી લાવ્યો એક. બસ કાંઈ નથી, જો કાંઈ નથી, જોઈ લે તું, જોઈ લે.
એટલે આ તો બુધાલાલ હોય બુધાલાલ લાય, બીજું શું હોય? આપણે ગમે યાર
વિમલય નથી ને ગળી હોપારી નથી મારી ભાઈ ભગા, હાસુ કહું લે તને.
કરી બહુ યાર હાસુ. હવે અહીંયા યાર એક તો ગરમી અને એમાં હવે ક્યાંક ગયો ફૂલ ભાઈ બંધ, મને મજા આવતી નથી હું.
મહેમાન આવે કે ન આવે, છોકરી ગમે ને એટલે મને ઈશારો તરત કરી દેજે, બરોબર?
હા હા નોકરી નોકરી તો આપણે લેવાની જ હોય ને ગાંડા, નોકરી આપણે લેવાની ભાઈ. આપણો આખા ગામમાં હે ને પોલીસની નોકરી લેવી, જેટલા મારા હક તોડાયા ગમે ત્યાં કે મારી ક્યાંય સગાઈ થવા નથી દીધી, એ બધાય મારે જેલમાં પૂરવા છે, મારવા છે, બધાને ધમકી મારી. પછી આમ ગવર્મેન્ટ નોકરી મળે જાય ને વીસ હજાર પગાર થાય ચાલુ આમ જો. પછી બધાને કેવું છે કે જો ગવર્મેન્ટ નોકરી તમારા ભાગમાં જ નથી કે એમ કેવું બધાને. પછી ભલે એ ગમે એ મને જેટલા ના પાડી છે ને એ બધાને મારે કેવું છે, નોકરી તો આપણે લેવી જ છે ગવર્મેન્ટ પોલીસની, પછી ભલે કોન્સ્ટેબલ હોય કે પટ્ટાવાળો હોય, પણ ગવર્મેન્ટ નોકરી લેવાની થાય છે આપણે, બરોબર?
ગવર્મેન્ટ નોકરીની વાત કરે, છોકરી તો મળતી નથી, ગવર્મેન્ટ નોકરી લેવી.
અરે નોકરી લેવાની આપણે, પછી આપણે ફરવા જઈશું આમ બધે આબુ ને બધે દીવમાં, આમ જો પીડા આવીશું દરિયા કિનારે, ખાઈ પીને મોજ. પછી ભલે આ ગામના બધા આમ જો આપણને જોઈને હેરાન થતા બધા, આપણે મોજ જ કરવાની જિંદગીમાં, સમજ્યો? નોકરી તો લેવાની થાય જ છે આપણે.
છોકરીનું નથી કરતો, મોજ કરવાની વાત કરે.
હે
કાંઈ નહીં, બેહી રહે તું, મૂંગો રહી જાય. હવે કોઈ આવે નહીં ત્યાં લગી કઈ બોલતો નહીં. પ્રશ્ન જવાબ પૂછે એટલો જવાબ દેવાનો, વધારે બોલવાનું નહીં, બરોબર? નકર જો ખબર પડી ને તો બેન માર્યા વગર નહીં જવા દે.
એટલે હો, પણ એને હું નહીં પડવા દઉં, બસ હું નહીં બોલું કાંઈ, બસ તું રાજી ને?
હા હા, હું રહી.
ઈ જી મને પૂછે એટલો હું જવાબ દઈશ, બરોબર?
હા, એનથી વધારે નહીં બોલવાનું, બરોબર? એક શબ્દ તે.
ભલે એક શબ્દ એને પૂછે એનો જવાબ દઈશ.
હા તો વાંધો ને, હાલ.
યાર હજી આયા નહીં યાર, હાસુ હજી આયા નહીં.
હા, ખબર નથી પડી ગઈ?
હે
ખબર નથી પડી ગઈ ને?
એમ નહીં, આપણા ગામનું કોઈ આમનું હગું હોય?
હે,
આપણા ગામનું કોઈ આમનું સગું છે એમ?
ઓલા વીઠા પાન છોકરી પરણાવી હોય, શી ખબર આ આવી હોય ન હોય
એટલે એને કીધું હોય હો કે આ તારો ડો બેરો છે એમ તો યાર હામું યાર આબરૂના ખાખરા થાય હો યાર મારા યાર, તું યાર
તો લોસા થાય. તો તું પાકમાં જ પૈણા વગર જવાનો.
યાર એવું કેમ હો એમ યાર, તું યાર હાવ મારું યાર એમ કે યાર. હે
ખબર પડી જાય પૂરું થઈ જાય.
યાર આ ગરમી બહુ ગરમી થાય છે હો.
ઈ જે હોય હમણાં એના બાપાની બધા આવે ને એટલે શાંતિથી.
હે ભજીયા બનાવવાના? એ ખાસી હો, મરસાના બનાવજે, મરસાના મજા આવશે. આમ જો આપણે કેટલે ખાઈ જવાય.
આ બે રોજ નીકી માર ખાશે ને મને માર ખવડાવશે.
ભૂખ લાગી હો, એટલે ભજીયાનું કંઈક કરો ને.
ભૂખની ક્યાં કરે છે, પેલા છોકરીને તો આવા દે.
ડુંગળી ડુંગળી અરે હોય જ ને, બધું રાખવાનું આપણે. પછી આપણે ખાય આપણે પછી બેવી આપણે એ આવે ને હાલ ને આમ ક્યાંક બજારમાં જઈને ખાતા એવી થોડાક લઈ રહીએ તો.
તું બસ હવે મૂંગી ન માર, તારી ડોહી ખબર પડશે ને ધોકે ને ધોકે મારશે. આ હોન્ડા હાકે એવાય નહીં રેવા દે.
હે શું કીધું?
બહુ બોલમાં હળવો રે, જો ખબર પડશે કે તું બેરો છો તો તને મારશે ને મને મારશે ને હોન્ડા હાકે એવાય નહીં રે, ઘરે નહીં ભોગવી શકે.
એ વાત હશી હો.
એટલે શાંતિ બેહી રહી છે.
એટલે પણ ક્યારે આમ થોડું હોય યાર, મહેમાન આયા ઘરે યાર, મહેમાન ભગવાન કહેવાય યાર.
આવે આવે છોકરી તૈયાર થાય છે.
કેટલી વાર હોય તૈયાર થતા, એટલી વાર હોય.
આવે આવે તૈયાર થાય જો રૂમમાં.
ડાયરેક્ટ ઘોડો ન થઈ જતો આવે એટલે તમે શું નામ ને હું આમ કરું છું પૂછે એટલો જવાબ દેવાનો, વધારે કઈ બોલવાનું નહીં, બરોબર?
એ વાત હાચી હો.
હા,
પણ યાર મને બીક લાગે છે કે આપણા ગામને ઓલે કહી દીધું વીઠા કાકા હો.
ઈ એમ ન કે.
લે ઈ લે ઈ તને નો ખબર હોય, આમાં હે ને ગામના હે ને કોઈનું સારું અત્યારે જોવા જ નથી માંગતા. કોકનું કાંઈક સારું થાય એટલે બસ એનું ખરાબ કરવાનું, બગાડવાનું. કોકનો કાંઈ પ્રસંગ ઉકેલવો પડે નહીં, સમજ્યા? ગામને અત્યારે આજ મજા આવે, જેવો ટાઈમ હોય ને એવી રીતના હાલે. આપણે સારું હોય તો સારા થાય અને ખરાબ હોય તો ખરાબ થાય, એવા છે, સમજ્યા? એટલે જ હું તને કહેતો કે મારે ગવર્મેન્ટ નોકરી લઈને દેખાડવું છે આ ગામને, સમજ્યો?
ગવર્મેન્ટ નોકરીનું ઠીક છે, પેલા છોકરીનું કઈ નહીં.
અરે નોકરી આવી જાય એટલે છોકરી હોતક આવી જાય, પછી આવી જાય.
નો આવી તો નો આવી તો એમ કે
આ તો નો આવે તો અત્યારે આવી જશે ને, પછી નોકરી લઈશું આપણે.
એને ખબર પડી, એને ખબર પડી જશે તો, છોકરીને ખબર પડી ગઈ તો.
છોકરીને આપણે કહેવાનું જ નહીં, પછી લગ્ન થઈ ગયા પછી ભલે ખબર પડે, પછી તો એની આબરૂ હોય એટલે ઈવડે ઈ તોડાવે નહીં ને, પછી તો ભલે ખબર પડે.
પણ તું કાંઈ ઊંધું હવળું ન બોલતો, જો સેજ કાંઈ ઊંધું હવળું બોલ્યો એટલે ખબર પડી જશે તરત.
લે હું તો નહીં બોલું, લ્યા એમ નામ બાપા હું તો કાંઈ નહીં બોલું બસ.
તો વાંધો નહીં, બેહી રહીજે શાંતિ છે
અરે હું હાવ શાંતિ આમ જો આમ જ બે રહું.
અને હમણાં ખાવા પીવાનું કે ને એટલે શાંતિ ખાઈ લેવાનું, બરોબર?
હે નાવાનું એટલે નાઈ તું આયા ભલા મને તું યાર આપણે તળાવમાં નતા ગયા, ઠેકડા મેરે ટીપ લઈને ગયા તા ખબર હે? ધુપકા મેરે કેટલા હે. આમ તો તું ક્યાં આવ્યો ને? ઓલો હતો આપણે સિક્યોરિટી ની બધા.
છોકરીનું કયો તરત સમજાય ને
ના ના આમ તું જો ભાઈ યાર આમ હેન્ડસમ થઈને આવ્યો, આમ સ્પ્રે બ્રે લગાવીને તું યાર નાવાનું અત્યારે ક્યાં આય નાવું યાર? આ આપણા ગામનું તળાવ કેવડું મોટું હોય, એમાં મારા ધૂપકા ઉપરથી.
એટલે બસ હવે મૂંગો માર, તને એમ કઉ છું, મૂંગો માર કાંઈ બોલમાં એમ કઉ છું.
હે અરે પણ તું હળવું બોલ, મારા કાનના ઓલા પાટિયા ફાટી જાય. ભલામણ એટલી બધી રાયડું નખાય યાર,
એક વાર હે બેરોન પાસ કે કાનના પડદા ફાટી જાય. છોકરી બોલો તો સંભળાય ને બીજું કઈક બોલો તો કે છે નોકરી ને શાકભાજી, ગવર્મેન્ટ નોકરો લેવો છે, પોલીસ બનવું છે. પોલીસ નથી બનવું, પેલા કરો બધું
તો શું બનવું? એ બકાલા લારી નાખી હોય કેમ થાય? આલુ લે લો, કેવું લાગે?
તારે ઈ જ કરવાનું છે મને લાગે છે એવું. છોકરી બોકરી કાંઈ મળશે નહીં, તું એક કામ કર, હાલ ઘર ભેગા થાવી, છોકરી નથી જોઈને લગ્ન નથી કરવાના, બકાલા લારી શાકભાજી લારી લઈને હાલતો થઈ જા.
એટલે કોકે કહી દીધું હશે હો, હવે યાર શું કરીશું યાર?
હવે શું કરીશું
યાર કહી દીધું હોય તો દી આયા નહીં હજી.
તો હવે શું કરે, હાલતું થવે, બીજું શું કરી દે હવે.
પછી યાર મારા લગ્નનું શું યાર?
તો એટલે જ તને કહેતો હતો અહીંયા આવીને કે મૂંગો મરજે, કઈ વધારે બોલતો નહીં.
એટલે હું ક્યાં કાંઈ બોલે ભલા મને, તું ક્યારનો રાયડું નાખે યાર.
પણ તું એ ફોનમાં જોર જોરથી વાત કરતો હોય, કદાચ સાંભળી ગયો હોય ને એના ભાઈએ કહી દીધું હોય ને બાપાને કે ઓલો છોકરો બેરો છે.
તો હવે શું કરું, મારા લગ્ન નહીં થાય.
તો એ તો મારું મેં તને પેલા જ કીધું તું ને, ઘરનું પગથિયું શેડાય પેલા કીધું હેને કઈ બોલતો નહીં, મૂંગો રહી જાય. તો તને કોને વાતું કરવાની કીધી ફોનમાં? કાપી નખાય કે નહીં?
એટલે મારે યાર આમ નામ બધી છોકરી જોવા જ જવાનું નકરું યાર. હે પંદર વીસ વાર જોયા અને હવે વધારે યાર, આમ નામ વાંઢું જ રહેવાનું આખી જિંદગી.
તને પેલા જ નથી કીધું મેં, તું કઈ વધારે બોલતો નહીં કહું છું.
એટલે હું ક્યાં બોલ્યો તો કાંઈ ભલામણ,
તો ઓલાને જો ખબર પડી ગઈ,
એટલે ઓલાએ કહી દીધું હશે, એનો ગામમાં જઈને હું હે ને પેલા એનો વારો કાઢીશ.
એનો વારો કાઢવી કે ન કાઢવી, હવે એનું શું કરશું?
તો હવે શું અહીંયાથી વયા જવી, બીજું શું અહીંયા હવે મેળ તો કાંઈ આવશે નહીં. હવે તું ક્યાંક બીજી મારા હાટું હે ને હારી છોકરી મસ્ત ગોય, આમ ક્યાંક આમ આગી જગ્યાએ ગોય તો આમ અમદાવાદ બાજુ સમજ્યો, એ બાજુ ખબર ન હોય કે આ બેર હોય સમજ્યો. આ બાજુ બધાને આપણા હગા કોક ને કોક નીકળે ત્યાં આપણું ક્યાંય થવા જ નથી દેતા સમજ્યો.
પણ એવડા મોટા સિટીમાં તરત ખબર પડી જાય, છોકરી ગોતાય ગામડાની ગોતાય, એને કઈ ન ખબર પડે.
આપણ તું ગમે એની ગોય પણ આમ હે ને સારું માંગો, આમ ભોળા હોય ને એવા આપણે આમ કે આગા ના કોઈ, આ બાજુ યાર બધા હગા નીકળે સમજ્યો. અને કઈ જ દે આપણું બાકી મારે આપણું કોઈ સારું જોવા જ નથી માંગતું. આ મતલબી માણસો હોય, આ ઓલું નથી કહેતા આવતું મતલબી દુનિયા રે દુનિયા મેરી મતલબી દુનિયા, આ બધા મતલબી મુઆ. અને એને તું ક્યારેક એવો ગામમાં લઈશ ને સમજ્યો તું કે એને એને બધું યાદ આવી જશે અને એમ થઈ જશે કે આ મારી ભૂલ હતી, મેં આનું કરાયું હોત તો સારું હતું સમજ્યો તું.
એક વાર આખો દી બગાડ્યો, નો છોકરીનો મેળ આવ્યો, નો એને બાપા આવ્યા, કોઈ નો આવ્યું, અને બેરો ક્યાંનો માથું સડાવે છે. શું કરશું હવે?
હાલ ને હવે હવે ભૂખ લાગી હો મને, હવે પેટમાં બળે હવે જો.
શું ખાઈશું? છોકરીને બાપાને દાવા દે.
એ કે બે ખાઈ લઈશું હવે, આને તો આપણું હાવ બગાડી માર્યું, આને કઈ કીધું નહીં આપણને, અને ઓલા એ કહી દીધું અહીંયા એટલે આવડા લોકો કાંઈ હવે અમને ઈચ્છા છે ને તો હવે શું હવે હાલ હવે ક્યાંક હવે તો મારે કેરનો કેપાઈ ગયો હોય, માવો તો ઠીક પણ બુધાલા લઈને હોય પીતે બોલ.
હા
હવે યાર આપણ તો હવે હાલ ક્યાંક બહાર જઈ બજારે સમજો, હવે ભૂખે લાગી છે આમાં, અને કાંઈક ખાઈ લેવી અને કાં ઘરે કાલનું કઢીને ખીચડી પીડ્યું હોય એ ખાઈ લેવી.
હોય તો આપું મારી પાસે.
હાલ હવે અહીંયા નહીં મેળ આવે, હવે ક્યાંક બીજે તું હારી જગ્યાએ આપણે પછી આપજો, આપણે હજુ છે ને ફોર વ્હીલ લઈને જવું છે સમજો. અને અરે અરે ઓલું મશીન લેતું આવું એટલે આપણને બધું સમજાય સમજો.
ના હવે મારે તારે નથી થવું, તું કોક બીજાને લઈ જઈ. મશીને નથી લાવવું કાંઈ નહીં, માર તારે નથી થવું, તું કોક તાર બાપાને કોકને લઈ જાય જાય, બરોબર? હું તારા ડો હવે કંટાળ્યો, પણ વી જગ્યાએ માંગા નાખીને આવ્યા, બધે ના પાડે છે.
અરે ના એટલે તું યાર ભાઈ બંધ નહીં યાર મારો યાર, તું આટલું ન કર એટલે હાલ્યા કરે એવું યાર. હવે એવું તો હવે નહીં, હવે થયા કરે, હવે આપણે એમાં ટેન્શન ના લેવાનું હોય
આ તારા લીધે હું એમના પૈણા વગરનો મરી જાય,
યાર. હું કુંવારો યાર, મારા કરતા જાજુ ટેન્શન તને છે યાર.
તો તારા લીધે હું એમના વાંઢો મરીશ. તો
કાંઈ વાંધો નહીં, આપણે બીજી વાર છે ને આપણે ક્યાંક સારી છોકરી છે ને ત્યાં આપણે જોવા જઈશું, હું ધ્યાન રાખીશ બસ. આયા તો ઓલાએ કહી દીધું, હવે ક્યાંક કોઈને ખબર ન હોય ને એવી જગ્યાએ આપણે જોવા જઈશું સમજ્યો.
હાલ હવે તે હવે ભૂખ લાગી મને, અને ક્યાં પઈ ગયો હે.
હા, એમ કરવી. હાલો, બીજું શું થાય હવે?
જો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી YouTube channel Taj studio Chotila like કરો
શેર કરો અને
કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.